હોળી ધૂળેટી આવતાની સાથે માર્કેટમાં દ્રાક્ષ જોવા મળે, કાળી દ્રાક્ષ, લીલી દ્રાક્ષ. આજે આપણે કાળી દ્રાક્ષ, લીલી દ્રાક્ષ અને કાકડીનો ઉપયોગ કરી અને એક રેસીપી બનાવવાના છે. તો ફ્રેન્ડ, સૌથી પહેલાં માર્કેટમાંથી જ્યારે આપણે દ્રાક્ષ લાવીએ એટલે મીઠાવાળા કે પછી મીઠો સોડાવાળા પાણીમાં પંદરેક મિનિટ માટે પલાળી બે વાર ધોઈ લેવી, જેથી એની ઉપર લાગેલા બધા પેસ્ટિસાઇડ દૂર થઈ જાય. અને પછી આપણે રેસીપી બનાવવાના છે એ સલાડ કે પછી અથાણું કહી શકાય. તો કાકડી, લીલી દ્રાક્ષ અને કાળી દ્રાક્ષ આ ત્રણનો ઉપયોગ કરીને જે આપણે સલાડ કે અથાણું બનાવવાના છે એ ચાલો જોઈ લઈએ કેવી રીતે. મેં બેઉ દ્રાક્ષને મીઠાવાળા પાણીમાં પંદર મિનિટ માટે પલાળી દીધી હતી અને સરખી રીતે ધોઈ લીધી. હવે આપણે જે કાળી દ્રાક્ષ છે એને વચ્ચેથી આ રીતે લાંબો કટ આપી અને અડધી કરી લઈએ. આમ કરવાથી સરખી રીતે દ્રાક્ષ ઉપર મસાલા જે છે એ કોટ થશે અને અથાણું કે પછી સલાડ વધારે ટેસ્ટી લાગશે. એ જ રીતે કાકડીને પણ ધોઈ અને છાલ કાઢી એના પણ આ રીતે પીસીસ કરી લીધા અને લીલી દ્રાક્ષ પણ સરખી રીતે ધોઈ અને આ રીતે એના પણ પીસીસ કરી લીધા વચ્ચેથી કટ આપીને. વરિયાળી એક ચમચી જેટલી લેવાની છે અને આ છે આચાર મસાલા કે પછી અથાણાનો સંભારો કે પછી મેથિયા મસાલો જે કહો તે, ટૂંકમાં માર્કેટમાં રેડીમેડ મળતો જ હોય છે આ મેથિયા આચારનો સંભારો, અને એ આપણે અહીંયા એકથી દોઢ ચમચી જેટલો લેવાનો છે. વધારે ચટપટું ને તીખું ગમતું હોય તો થોડો વધારે પણ ઉપયોગમાં આ લઈ શકીએ છીએ. હવે ચાલો એકદમ સરળ રીતે બનતી આ રેસીપી જોઈ લઈએ. એક પેનમાં એક ચમચી જેટલું આપણે તેલ લઈ લેવાનું છે. અહીંયા મેં શીંગ તેલ જ લીધું છે અને તેલ નવશેકું થાય એટલે એની અંદર જે એક ચમચી જેટલી વરિયાળી લીધી છે એને હાથેથી થોડી ક્રશ કરી અને એડ કરી લઈશું. વરિયાળી એડ કરવાની સાથે જ એ થોડી ચટચટ ફૂટવા માંડશે. પછી આપણે એની અંદર એક ચમચી જેટલો મેથિયાનો મસાલો એટલે કે અથાણાનો સંભારો જે માર્કેટમાં રેડીમેડ મળતો જ હોય છે એ એડ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, સંભારો એડ કરીને એને થોડો હલાવી લઈશું, ગેસ બંધ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, દ્રાક્ષ છે એ ઠંડી, પછી વરિયાળી એ ઠંડી પડે અને મસાલો છે એ થોડી ગરમાવો આપશે, એટલે બેની કોમ્પ્લિમેન્ટરી આ રેસીપી એકદમ પરફેક્ટ બનશે. હવે આપણે કાકડી અને બે દ્રાક્ષ જે કટ કરીને રાખી છે એ એડ કરી અને બધું હલાવી અને મિક્સ કરી લઈશું. જો દ્રાક્ષ થોડી ખાટી આવી જાય તો તમે એની અંદર થોડો દળેલી ખાંડનો પાવડર પણ એડ કરી શકો છો. અહીંયા દ્રાક્ષ સરસ મીઠી જ છે એટલે મેં ખાંડનો બિલકુલ ઉપયોગ કર્યો નથી. તો બહુ સરસ આ સલાડ કે પછી અથાણું કહી શકાય એ તૈયાર છે, જેને આપણે બે દિવસ સુધી, ત્રણ દિવસ સુધી ફ્રીઝમાં રાખીએ, ગમે ત્યારે એની મજા લઈ શકીએ છીએ.
તો ફ્રેન્ડ્સ, રેસીપી બહુ સરસ છે, ચોક્કસ આ રેસીપી ટ્રાય કરજો. રોટલી સાથે શાકની ગરજ સારે કે પછી થેપલા સાથે પણ ખાવાની મજા આવે કે પછી એકલું પણ ખાઓ, એકદમ ચટપટું આ દ્રાક્ષનું અથાણું કે સલાડ. રેસીપી બનાવવાની ચૂકશો નહીં, ચોક્કસથી ટ્રાય કરજો. સુપર સહેલિયા ઉપર ઘરના જ મસાલામાંથી સરળતાથી બની જાય એવી બહુ સરસ નવી નવી રેસીપી જોવા ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચોક્કસથી સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવી સહેલીની નવી રેસીપી સાથે. Bye, thank you once again. Thank you very much for watching and please subscribe our channel Super Saheliya.